મહેસાણામાં કૌભાંડનો મામલો સામે આવી રહ્યો છે. મહેસાણાની ઘટના, કરોડો રૂપિયાના જીરા કૌભાંડનો કેસ સામે આવી રહ્યો છે. મહેસાણામાં હાઈકોર્ટે આરોપીને આગોતરા જામીન આપવાનો ઇનકાર કર્યો. ફિલ્મની કહાનીને ટક્કર મારે એવી ઢબે છેતરપિંડી કર્યાની રજૂઆત હતી. આરોપી આનંદ ચંદ્રાએ કડીના ગોડાઉનમાં માલ મૂક્યો હતો. કરોડોના જીરાનો માલ ગોડાઉનમાં રાખી કરોડોની લોન લીધી હતી. પછી એ જ જીરાની ચોરી કરાવી અને તેની પોલીસ ફરિયાદ કરાવી હતી. ખુલ્લા બજારમાં જીરું બારોબાર વેચ્યા બાદ ઇન્સ્યોરન્સ પકવવાનો હીન પ્રયાસ હતો.
આનંદ ચંદ્રાના કહેવાથી માલ ગોડાઉનમાં મૂકવામાં આવ્યો અને પછી એના ઉપરથી વિવિધ બેન્કોમાંથી કરોડો રૂપિયાની લોન લેવામાં આવી અને એ પછી એ માલ બીજા ગોડાઉનમાં શિફ્ટ કર્યો અને એ બીજા ગોડાઉનમાં શિફ્ટ કર્યા પછી બારોબાર એ માલ વેચી દેવામાં આવ્યો અને એ માલ વેચનારના રૂપિયા બી નેવું લાખ રૂપિયા આનંદ ચંદ્રાએ એમને પોતે લીધેલા હતા. આ બધું કોર્ટના ધ્યાન પર મૂક્યા બાદ કોર્ટને એવું લાગ્યું કે આ મેઇન એક્યુઝ છે અને પછી એને બીજી ઇન્ટ્રોગેશન જરૂરી છે અને હજી બી આગળ એના ડોક્યુમેન્ટ્સ ખુલવા પાત્ર છે, બીજા કેટલા માણસો આની અંદર ઇન્વોલ્વ છે, એ બધી તપાસનો આધારિત વિષય છે, એટલે કોર્ટે આનંદ ચંદ્રાના જામીન રદ કરેલ.